શું હતું ને આજે કેમ તમે આવ્યા છો?
આ તમામ ખેડૂતો ભારતમાલા પ્રોજેક્ટ, ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ, થરાદથી અમદાવાદ બસો તેર કિલોમીટર જે હાઈવે ચાલે છે એ અનુસંધાને અહીંયા મિટિંગ મળી છે. પ્રથમ બે હજાર ને બાવીસમાં આનું થ્રી એ થયું હતું, ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં થ્રીડી કરવામાં આવ્યું. ત્યારે ખેડૂતોને ખૂબ મટમોટી આશા હતી કે ભાજપની સરકાર છે અને ખૂબ મોટું વળતર આપશે, પરંતુ એ અનુસંધાને અહીંયા એકદમ નહિવત વળતર આપી ખેડૂત સાથે હળાહળ અન્યાય થયો છે. હાલ ખેડૂતની સોનાવરણી સીમ અને સરસ મજાની જમીન એ માત્ર ને માત્ર પચાસ હજારથી માંડી લાખ રૂપિયામાં એક વીઘો પ્રતિ વીઘે જાય છે, એટલે ખેડૂતો ખૂબ નારાજ છે. એ અનુસંધાને કલેક્ટર કચેરી આવેદન આપવા માટે આવ્યા છે અને તમામ ખેડૂતો મળી અને સરકારના વિરોધમાં કોઈ પણ પ્રકારે ભારતમાલા પ્રોજેક્ટમાં જમીન સંપાદનનો સતત વિરોધ કરે છે.
કેટલા તાલુકામાંથી કેટલા ખેડૂતો આવ્યા?
અને બનાસકાંઠાના ચાર તાલુકામાંથી છે, લગભગ બસોથી અઢીસોની સંખ્યામાં ખેડૂતો છે.
કયો કયો તાલુકો?
થરાદ છે, લાખણી છે, દિયોદર છે અને કાંકરેજ છે. ચાર તાલુકાના ખેડૂતો અહીંયા મળ્યા છે અને બધા જ ખેડૂતોની એક જ માંગ છે કે બે હજાર પચીસ એપ્રિલમાં જે મુસદ્દાવાળી નવી જંત્રી છે, અમારે નવી જંત્રી જ જોઈએ છે, એના સિવાય કોઈ સ્વીકાર્ય નથી. અમે માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન, રસ્તા રોકો આંદોલન અને રેલ રોકો આંદોલન કરીશું અને અમારા ટ્રેક્ટરો લઈ અને ગાંધીનગર સુધી છેક જવાની અમારી તૈયારી છે.
અને માંગણી સ્વીકારો તો આગળ.
અને ભવિષ્યમાં જો સરકાર હજી સુધી અમારી માંગ નહીં માને તો અમે આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવાની અમારી ખેડૂતોની પૂરેપૂરી તૈયારી છે. એટલે અમારી એક મીડિયાના મિત્રોને પણ ખાસ વિનંતી છે કે ખેડૂતોની વેદનાને સમજી અને તમામ મીડિયાના મિત્રોને વિનંતી કરું છું કે આ પ્રોજેક્ટમાં ચલાવો અને ખેડૂતોને થતા અન્યાય સામે અવાજ ઉઠાવો. જય જવાન, જય કિસાન.